ગત તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર વીસના રોજ ઝઘડિયા તાલુકાના માલજીપુરા ગામમાં લગ્ન પ્રસંગે ડીજેમાં રાકેશ રાઠોડ વસાવા અને તેનો મિત્ર નાચતા હતા. તે સમયે નાચવા બાબતે કુંજન વસાવા દ્વારા રાકેશ વસાવાના મિત્રને લાફા ઝીકી તે વચ્ચે છોડાવવા પડ્યા હતા. જે બાદ રાકેશ વસાવા ફળિયામાં નવીન વસાવાના ઘરે ગયો હતો, જ્યાં તે ટીવી જોતો હતો. તે દરમિયાન કુંજન વસાવાએ ચપ્પુ વડે રાકેશને છાતીના ભાગે હુમલો કરતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવ અંગે ઝઘડિયા પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી જેલમાં ધકેલી દીધો હતો. આ મર્ડરનો કેસ અંકલેશ્વર સેશન્સ કોર્ટમાં ચાલી જતા કોર્ટમાં સરકારી વકીલ જીગર પંચાલની દલીલોને ગ્રાહ્ય રાખી સેશન્સ જજ એસવી રાહતકરે આરોપીને દસ વર્ષની કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે.
તારીખ સત્તાવીસ બે બે હજાર વીસના રોજ માલતીપુરા ગામમાં લગ્નમાં ડીજેમાં નાચવા બાબતે તકરાર તકરારની રીસ રાખીને આરોપી કુંજન કેશુર વસાવે મરણ જનાર રાકેશભાઈ ઠાકોરભાઈ વસાવાને છાતીના ભાગે ચપ્પુ મારી ગંભીર ઈજા કરેલ હતી, જે કેસ અંકલેશ્વરના મહેરબાન સેશન જજ શ્રી એસપી રાહતકર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી કુંજન કેશુર વસાવાને દસ વર્ષની સખત કેદની સજા કરેલ છે.